કેમ છો? અત્યારે વાગી ગયા છે 5 ને મતલબ 5:30 વાગી ગયા છે. અને ગામડાની અંદર એક બહુ સારું હોય છે કે ભાઈ શિયાળાના 4 મહિના રામધૂન આવે છે. તમને એનો અવાજ આવતો હશે, હું તમને અવાજ સંભળાવું એનો. સીતારામ બોલો સીતારામ. સવારના ગામડાની અંદર રોજે 4 મહિના શિયાળાની અંદર સવારના 5થી 5:30 વાગ્યાના સમયમાં એ આવે છે અને બધાના જોડેથી ગાય, પક્ષી, પ્રાણી માટે કંઈક ને કંઈક અનાજ લઈ જાય છે, આવી સેવા કરે છે. તો આ તમને ખાલી ગામડામાં જોવા મળશે.
ના છે રોળી વાળાથી 60 રૂપિયા ભાડું લે એક જણા. એ અમે એમાં ગયા હતા, અમે તો કંટાળ્યા હતા એમાં. અમે ગયા હતા.
સાધનો.
તમે કોણ? મને તો ચોય આપવું જ નહીં ગમતું.
મને તો સાધનો.
તો પેલા એને વિચારી બોલું.
અને હું તો મારે ગોળીઓ વધારે ગોમ જવાનું વધારે હોય તો જ વધારે લ્યું, નકાઈ લ્યું નહીં.
એક તો થેલી કોઈ ના આવે, પાછું કોઈ ચાણી કરે.
શું કે ખોરાઈ જાય ને મારે તો ગોળીઓ આવે મોઘી.
પેલા આપણે વિચારવાનું કે આપણે કેટલી વસ્તુ ખોવા, પછી તમારે
કાતરથી કાપી કાપીને એક એક ગોળી મેલી હતી. કીધું આ તો વસમાં જરૂર પડે જ લઈશ કીધું. ઓલા
અમન શીખમણ આવે.
એમાં આણી પાકેટ લાવી તું પાકેટમાં મેલી હોત તો મારે ગોળીઓ કે ખબર તો.
એટલે તમારી બીપીલી મળી જાય ને ઓલી નહીં મળે.
ઓલી તો ઘરે જઈને લેશો, ઓલી તો ક્યાં હતા.
બીપીલી તો ઘણી મળે.
ઓલી નો તો કઈ એક ઘડીકમાં તો કઈ તો મોડે પોકી લેવરાય ને.
ઓય તારા ઓલી વસ્તુઓમાંથી લગભગ ના ઓમાંથી
એ કેવડી વસ્તુ હતી તેમાં હતી.
અત્યારે દાડે તો પડે ને
એમાં ઓલું હોય ના ઓલો દુપટ્ટો.
દુપટ્ટો.
તો આ ગોળી તો ગમે અહીંયા મળે.
પછી એડ્રેસ તો એ નહીં.
એ તો પછી થોડે હાથ ફેરા આવે છે.
700 કેટલા કિલોમીટર હવે બાકી રહ્યું?
કોને રાખ સાચો કેટલા 40 કિલોમીટર હવે બાકી છે.
ચાલે.
ચાલો સુંધાજી આવવું હોય તો.
તો હનેરા તો
મોટી મોટી વાતો કરે આમ અને ભોણિયાને મમ્મી બંનેને.
નીચે તેડવા.
હોય તો ઈકા હોય ને ઈકા હોય.
પાણી ભરી દીધું છે અને અમારી આ ગાડી છે અર્ટિગા.